શત્રુભાઈ, એ શત્રુભાઈ, શત્રુભાઈ, ઉઠા ઉઠા ઉઠા.
અલા કાકા ઉભા રહે ને એમ ના ઉઠે.
અલા એ,
તને હમણાં
અલા કાકા પણ ઉઠે ને બીજું શું કરો? તો ટેન્શનમાં છો, ખબર નહીં પડતી અહીંયા.
તો હું ઉઠાડતો નતો.
ઉઠ્યા તમે ત્રણ ત્રણ કીધું તો ઉઠ્યા.
અલા એ, આ તમે નવો ધંધો ખોલ્યો છે શું?
અલ્યા અલ્યા શત્રુભાઈ, એવું નથી, તમે મારી વાત સાંભળો, તમે મને બેહવા દો.
શું હભળો તમારી વાત?
શત્રુભાઈ ગજબ થઈ ગયો છે,
શું ગજબ એટલે?
મારાથી કેવાય એમ જ નથી. શું કહું તમને,
અલા પણ તમે કહેશો ને મને ખબર કેવી રીત પડશે?
મારા પૈસા 7,35,000 રૂપિયા.
ચમ પૈસા 7,35,000 કોઈ સમજો નહીં.
એટલે ભાઈ અમે શેતર વેચ્યું, મારું ઓલું 5 વીઘા શેતર નતું, 1,45,000 વીઘે મેં વેચ્યું.
હું
એ પૈસા હું ઘરે લઈને આવતો તો મને ચિયો ધોકો છોડી અને પૈસા મારા લઈને જતો રહ્યો છે.
પૈસા લઈ જાઓ
હવે મારે કરવું શું એનું?
તો લઈ જાઉં કોણ?
રોમ જોણે મન તો છેડે ધોકો છોડે, હું થઈ ગયો બે ફોન, મને અસુબાનો ઓછે અંધારા આવી ગયો. તે બે ફોન થઈ હું તો એ ખાટલા મોય પડ્યો પરો. તે શિખર ચિયો પૈસા લઈને જતો રહ્યો. શત્રુભાઈ, મને કોઈ ખબર જ નથી.
એટલે તમે હવે મારા પાસે મારા ઈકો મન
હવે એનો રસ્તો તમે કોક કરો.
રસ્તો કરી આલો એમ?
ઓય, મને તમારામાં પૂરેપૂરો વિશ્વાસ હતો, તાર તો હું તમારા પાસે આવ્યો, હું તો જાતો તો પોલીસ કેસ કરવા, પણ આ તો તમારો મને વિચાર આવી ગયો કે શત્રુભાઈ કોક કરશે.
વાંધો નહીં, કશું વાંધો નહીં. તમે ધોકો ચી જગ્યાએ છોડ્યો?
ધોકો હોય ઓય,
અહીંયા છોડ્યો. અને ક્યાં હતા તમે?
હું બસ ઘરે વળ્યો અને મારા ઘરે ખાટલો હતો, એ ખાટલા પાસે પહોંચ્યો અને મને ધોકો છોડ્યો.
એવું એમ?
હોય,
અને તમને આમ કોઈ માં વેમ ખરી?
હવે એમ તો મારી બેટી છે ને માફ કરવી શત્રુભાઈ મારે.
કાકા તમને રસ્તા મળ્યા હતા ને અહીંયા નોમ કોઈ એમાંથી એક આધા હોય તો?
હા, હવે રસ્તામાં તો એવું છે કે ઓલું બદમ પાર્લર નથી, હવે એ ભાઈને મેં એમ એડ્રેસ આપ્યું હતું કે બદમ પાર્લર તમે પણ પૈસા હાલવા આવજો.
હોય
તો એ બદમ પાર્લરે હું બેઠો હતો, એટલે હું બેઠો હતો વેલજી આવ્યો, પછી ભમરો હતો, પછી કમો આવ્યો, નાયણો આવ્યો, આ ચાર જણાએ ભાળ્યા પૈસા હાલતા મને.
આટલા જણા હતા એમ?
આટલા જણા એને ખબર છે કે ભેમા ભાઈ પાસે પૈસા છે એમ.
તો હવે તમારા પૈસા જ્યાં એમ સમજો, જ્યાં પૈસા.
હે, પણ હવે આનું તમે કોઈક રસ્તો કાઢો ને.
પણ રસ્તો હું કાઢી આલું ખરી, તમારો સોરે ગોતી આલું, પણ મારી ફી તમને ખબર છે ને?
હા હા, એ તો જે હશે હું હાલવા તૈયાર છું. પૈસા
સોર ગોતી આલો. કેટલા પૈસા હતા?
પૈસા 7,35,000 હતા.
આ તો લાખે 5,000 રૂપિયા થશે.
હે, આલ્યા આલ્યા મારા ભાઈ.
લાખે 5,000. રેડી? હા તો તમારો સોર મળી ગયો સમજો.
એવું એમ?
હા,
તો હવે
ચાર જણા હતા કે નહીં?
ચાર,
હા તો ચાર ચારને તમે હવે બોલાવો અને તમારો સોર તાત્કાલિક હું તમને ગોતી આલું.
પણ હવે ચારે ચાર ને તો એક કામ કરે ભાઈ નોનકા, આપણે તાર મોબાઈલ લો કે નહીં, એમાં ઓલા નાયણા નંબર છે, એટલે નાયણો કમો ભેળા હતા, એટલે નાયણાને ફોન કરો એટલે કમો બે આવશે, અને તું ભમરાને વેલજીને તું ઘરે જઈને બોલાવી આય.
હા હા, ચલો કાકા તમે નાયણા કાકાને કમા કાકાને બોલાવો, હું ભમરા કાકાને બોલાતા આવું.
તાત્કાલિક બોલાવો અને એનો જે દોયડો કરવાનો છે ને એનું હું તૈયાર કરું.
હા, બસ આ નાયણાને તો મેં ફોન કર્યો,
રેડી? હા તો બોલાવો હેડો.
હું જ બોલાવું ને આપણે.
ઓય ઓય તમ તાર ઓય બોલાવો, ઓણે હાલે તમને સોર હાજર કરી આલું હું. હો તમે તૈયાર કરો.
હાલો, એટલે નાયણ, હું શું કહું છું અભણ ભયા, એટલે પૈસા હારું ફોન નથી કર્યો, પૈસા તને નથી આલવાના, પણ મારી વાત તું અભણ. તું અને કમો ફટાફટ ચતુરભાઈ ઘરે આવજો તમે. હા ભાઈ, અત્યારે રાતના આવો. ઓય ઓય, અત્યારે તરત કોમ છે. એ હા, તરત આવો હો. એ હા.
આ ભેમા ભાઈ તો કહી દીધું છે કે હું સોર તો ગોતી આલી, પણ હવે મારા સોર ગોતવો છે એવી રીત. કોક હવે મારા આઈડિયા તો ધોડાવવો પડશે મગજમાં. હા હા આઈડિયા આવી ગયો.
શું કર્યું કહો ચતુરભાઈ?
કમ્પ્લેટ બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું અહીંયા, અને તમારા સોર હમણાં તમારી નજરની હોમે.
હા, ના હોય
એટલે 100% બસ ને ખરેખર.
ખરેખર? તો તમારા જેવા ભગવાન નહીં.
લાવો ને હેડો પૈસા આવે.
આ જુઓ,
એટલે હાલે હાલે ઘડીક તો ધ્યાન કરો,
એટલે તમને વિશ્વાસ નતો શત્રુભાઈ અરબર પૈસા આલવા છે મને?
એટલે તમે શાંતિ રાખો ઘડીક. શત્રુભાઈ કે એટલું તમારે કરવાનું છે.
તમને પૈસા મળી જશે બસ ને.
અમાર કે સતુરભાઈ કે એમ કરવું જ નથી કોઈ દાડો. તમારે પૈસા હાલવા નકામી આઈડિયા.
એ હાલ ના હાલ.
અરે પણ ઘડીક ઓમાં આવો, ઊભા તો રહો.
એટલે તમે પણ
હો ભાઈ,
હાલો બધા આવી ગયા, રેડી રેડી. એ વેલજી ઓમે આવતા રહેજો.
તમે એમ
એટલે હું કહું એટલું કરો ને ખાલી.
લ્યો આ યાર,
લ્યો હવે ભેમા ભાઈને પૈસા કણે લીધા છે એવું એમ ને?
શું આલ્યા છે?
એટલે વેલજી આ ભેમા ભાઈને માથામાં ધોકો છોડીને પૈસા તું લઈ જાય ને?
હા, એટલે શું બોલો ભૂડું તમે? હું થોડો ધોકો થોડતો હશું પૈસા લઉં તો ના.
ત્યાં નહીં છોડ્યો તો તમારે ત્યાં છોડે બોલ.
એટલે તમે કોણ છો એમ કહું, હું ભાઈઓ હતા ભેમા ભીની.
તો ના તું તો હોય 100% હોવો જોઈએ.
એ આ ચોડો એ મારાથી મશહૂર ઉડે એમને ઊંચા ધોકો છોડું.
તો આ ભમરે જ છોડ્યો છે એમ ને?
એટલે આ મારી માની શોગન, હું તો ધોકો છોડે એવો છું નહીં, ધોકો શું કેમ છોડું?
તમે એકને ધોકો નહીં છોડ્યો ને? ના.
ના ભાઈ.
આ તો તમે મારા ભેગા હેડો.
પણ ચોકણ?
મેં અંદર ચમત્કારી લેબુનું શરબત બનાવીને મેલ્યું છે અને એ તમારે પીવાનું છે.
હા તો એટલે શું થાય એમથી?
એ એનાથી એવું થાય છે, જેણે પૈસા લીધા છે ને એ ઓટોમેટિક બોલશે કે મેં પૈસા લીધા છે.
એવું એમ? એટલે આપણે શરબત નહીં પીવાના એવું હો ભાઈ?
હોય
ખાટા મોડું અત્યારે કોણ પીવે?
ચમ નહીં પીવો તમે?
સારું ચતુરભાઈ, મારી વાત સાંભળો. અરે એમને મોને એમ નથી રેડી.
હા
હવે આપણે શરબતની વાત એક મકા રાખો, તમે મારા ભેળા હેડ દઉં કેસ કરવા જાઉં, આ ચારે વાત કરવો કે
ચા જ આવું છે. હા હેડો હેડો આવું હેડો.
ના એ ઉભા રહો, બહાર પીવું.
હા તો હેડો.
એટલે એ મારે તો ભૂડું આ લેબુની એલર્જી છે, પણ હેડો પીવું પડે, બીજું શું થાય?
હા તમે ચારે ચાર હેડો, ભલે ભલે એલર્જી હતી હેડો.
મોનાન મોનાન
ના લ્યા.
પીવું પડશે, પીવો પડે, એમાં શું હેડો.
હું હેડો મારા ભેગા હેડો હેડો.
આમ તો મોનતા નતા, કેસ કરવાનું કીધું એટલે ચેવા ફટ લઈને મોની ગયા.
એ તમે ચારો ચારો લાઈનમાં થઈ જાડો.
કોણ છે ચતુરભાઈ? ચોર કોણ છે?
એટલે આ સોર તમારો મળી ગયો, ખાલી 2 મિનિટ તમે શાંતિ રાખો.
એટલે નો મારો તમે ખાલી.
ઘડી ખાટલામાં બેહો, તમારા ખોળામાં સોર.
લો આ બેઠો લ્યો.
એ તમે ચારેમાંથી ચોરી તો કરી જ છે, રેડી? પણ તમે હા શું બોલી દો, સારી વાત છે અત્યારે. નકર હવે હેન્ડલ ખાવાનો વારો આવે છે. બોલવું છે કે નહીં બોલો તમારે?
આપણે ચોરી કરી, આપણે નથી કરી.
હા ભાઈ, આ સોર તો છે જ.
પણ છે કોણ? નો માલો ને.
એટલે નોમ તો હું ભાદરું આલી દઉં તારો.
તમે નોમ બોલો, બીજી વાત ના હોય.
તારો અભળો, આ ભમરો રહ્યો ને એ શાહુકાર છે, સોર નથી પાછો.
એવું એમ?
હોય. અને આ નાયણો રહ્યો ને એ શરાફી છે.
આ શરાફી તો શું કમો છે?
હોય. ના ના, કમો તો બિલકુલ સોર નથી.
તો આ વેલજી
અલા એ પણ મારી વાત હોભળો હોભળો.
બાબા,
તો આ તાઈને નથી જ વેલજી તો હોવાનો જ છે ને.
અલા સોર હવે તમને તાત્કાલિક આલું છું, તમે ખાલી 2 મિનિટ બેહો.
તો ચતુરભાઈ શું ભમાડ ભમાડ કરો, હાલો નોમ યાર.
એટલે 2 મિનિટ બેહો, હું ખાલી આવો આમ ભમીને આવું ને એટલે સોર તમારા પગમ ડાયરેક્ટ.
એટલે આ સતુરભાઈ જે હોય કોક ફૂડું હમણાં મરાઈ નાખો તમે.
એટલે શાંતિ રાખો ને ભાઈ, આ જો તમારે સોર આવી જશે, તમે ખાલી ખટક રાખો.
લાવજો આ પકડવા, આ બેઠો યાર.
આ રહ્યો તમારો સોર.
આ ભમરો
એટલે એ ભાઈ શું તમે આમ ડાયરેક્ટ કહો છો કે આ સોર છે?
હે આ રહ્યો તમારો સોર છે.
હમણાં હા શું બોલી જા.
એટલે આ ભયા નથી લીધું મેં.
એટલે આ સોર ત્યાં કરી હે, બોલ ત્યાં શું કરવાનું?
એટલે આ ભમરા તું હસ
એવી શું સાબિતી મેં ચોરી કરી છે બોલો?
હે એવું એમ ને?
હા,
તો હબળો ભેવા ભાઈ, મેં જે ઓલા લેબુના 4 ગ્લાસ મેલ્યા હતા કે નહીં, એ આ ચારે ચાર ને મેં પાયા છે.
હોય એવું એમ?
હોય, પણ એમાં 3 જણા લેબુ પીધું હે ને ભમરે નહીં પીધું.
હે ભમરા,
એવી શી સાબિતી કરો કે ભમરે નથી પીધું?
એવું એમ?
હા,
તો ભેવા ભાઈ હોભળો, હવે ઉભા રહો. તમે ના હોય ને તો એક એક જણો જો, મેં ટેબલ ઉપર શરબત મેલ્યું છે 4 ગ્લાસમાં, એક એક જણો એક એક ગ્લાસ પીવો જો.
હા, પેલો મુદ જઈ આવું.
હા તો વેલ દીધા પેલો
આપણે શું વાંધો છે? આપણે તો પૈસા લીધા છે, આપણે શરબત એટલી જ પી દેવાના છો.
પીધું શરબત?
હા,
સારું, હમણાં ઉભો રહે. હવે તું ભાઈ જા કમા.
આ મારા ભેમો ભાઈ 3000 માં જાય, એમાં તો મારા વેમ કરવા મળ્યા, શરબત પીવા મળ્યો છે. હવે અમે તો ઝેર આલો તો ઝેર પીવે એમ છો, પૈસા લીધા નથી, શું ટેન્શન છે?
તમે પીધું એમ ને? હા તો હમણાં આવતા રહો. હવે નાયણા તું જા.
મારું બેટો આ ભેમા ભાઈ એક તો પૈસા આલ્યા નહીં અને ઉપરથી એ ચોરી કારો નાખે એમ છે. બોલો, લાવો પીરા, આપણે શું હતું, આપણે ચલી જા. ખાટો ખાટો હતો, ખાટો ખાટો.
પીધું પીધું?
પીધું પીધું.
હા રડ એલો. હવે ભમરા તમે જો.
લા ભમરા, મારી માની છોગન આજ તો હલવાણા ચોરી મેં કરી છે, પણ અહીંયા ક્યાં ખબર છે? હવે અહીંયા આ શરબત મેલ્યું છે, ચમત્કારી છે. હવે તું પીશ ને તો હમણાં હું બધું હાસું બોલી દઈશ અને હું પકડાઈ દઈશ. મારી માની છોગન ભેમો તો ઊનું લાય હાલ છે મને તો. એના કરતા શરબત પીવું નથી કે મારે પકડાવવું નથી. એ આ રેડી જેવા જો સતુરભાઈને ક્યાં ખબર છે કે પીતું છે કે નથી પીતું? એટલે સતુરભાઈ, મારી માની છોકર 5 ગ્લાસ હોત ને તો આજ શરબત પી ગયો.
હા તમે પીધું એમ ને?
પીને આવ્યો ને વળી.
એવું એમ ને?
ઓવે.
સારું હાલો, કશું વાંધો નહીં. હા હવે મને પાકી ખાતરી થઈ છે કે આ ચારેમાંથી સોરચીઓ છે.
એટલે ભેમાભાઈ એક દિનનું મેળી ગયો.
હાલો મેલો લ્યો.
મારી માની છોકરા ચતુરભાઈ, મેં શરબત નથી પીધું તો સાચી વાત છે, પણ તમને ખબર કેવી પડી બોલો?
તો ભમરા હવે મને ખબર છે રીતે પડે, તારે હોભળવું છે ને?
આ વાપરવું જ છે ને.
જો કમો, નાયણો અને વેલજી આ ત્રણે શરબત પીને બહાર નીકળ્યા ને એટલે તરત એને કમ કમ ઉઠી વસૂટી.
હા,
અને તું શરબત પીને બહાર નીકળ્યો ને એટલે તે શું કીધું કે મને હજી 5 ગ્લાસ જ પાવો. એટલે કારણ કે લેબુનું શરબત હતું એટલે ઓન કમ કમ ઉઠી વસૂટી, પણ તન ના વસૂટી એટલે તે રેડી આલ્યું હતું, તે નહોતું પીધું, એટલે મને ખબર પડી ગઈ.
તો સાચી વાત તમારી.
તો અત્યારે પૈસા લીધા એ હાચી વાત ને?
એટલે ભેમાભાઈ હોય લીધા, મારી ભૂલ થઈ ગઈ છે.
હે હે એટલે મને તો ધોકો કેવો છોડી ગયો હતો.
એટલે લીધા છે. એટલે ભેમાભાઈ ભૂલ થઈ ગઈ મારી.
હે એટલે તું ગમે એવી ભૂલું કરીને ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ એમ કહીએ.
મારી માની છોકર તમને નહીં લેવું એટલે પૈસા હવે તમારા.
પણ હા ભેમાભાઈ, મારી વાત તો સાંભળો.
હા
આ ચાર આવ્યો, ચાર લઈ ગયો, કોઈ ખબર ના પડી.
હા, આજુ તું પૈસા કેવી રીતના મારા પાસે લઈ ગયો કે મને કે?
તો અભળો.
એટલે મેં તને એ પૈસા ના આલ્યા ઓલા બદમ પાર્લરે, એટલે તે આ ધંધા કરે એમ ને. આ તો ના કરે નારાયણ ને, મને કોઈ થયું નહીં. ને કે હું તો મારા છોકરામાંથી જ આવવાનો હતો ને.
એટલે પેમા ભાઈ હવે તો મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ નહીં. અને ઓને હવે હું પોલીસ સ્ટેશન ભેળો જ કરીશ.
એટલે મારી માની છોકર મને પોલીસ તો બીક લાગે છે હો. એમાં ભાઈ હવે ભૂલ થઈ ગઈ મારી,
આવું કરતા તને બીક નથી લાગતી ને હવે તને પોલીસથી બીક લાગે છે? હે, મારા પૈસા તો છે મારા.
પણ હવે નહીં કરું. એટલે પણ તમારા પૈસા હું ઘરે મેલીને આવ્યો છું, તમને આલી જઈશ પૈસા.
કો જુઓ, મજૂરી કરતા જોર આવે છે અને આવા કોણ કરવો છે જુઓ તમે.
હવે ભૂલ થઈ ગઈ એટલે પટી ગયું ને.
હવે તું વાહનો છે એટલે હું તને વધારે નથી કહેતો, ન કે બીજો હોત ને તો એને વેલો એમ જમીનમાં દાટી દીધો હોત. હોય જા હેડ.
એ કરમ ઠંડા, આ વફાડ આવું કોઈ દાડો કરતો નહીં,
હા એટલે મારી માની છોકર મજૂરી કરીને ખાઈશ પણ આવું નહીં કરું ભાઈ.
નકર આવું કર્યું ને તો એના હનાડા ભાજી જશે પાછો.
પૈસા લે અને પૈસા ચાલ લાવ, પૈસા લઈ જા.
એટલે પૈસા તો તમને હમણાં છોકરાને મેલ દો ને તો હું આલી જઈશ પરા ઘરે પડ્યા.
એમાં હવે મારા છોકરાને લેવા મેલવાનો એમ ને.
મેં આમાંથી 10ની નોટ નહીં વાપરી.
હવે હું શું કહું ભેમા ભાઈ, હવે રાતનો છોકરાને મેલવો નહીં અને ના હોય દાડા ઉજી લેજો રા.
જો મારા પૈસા દાડા ઉજે વહેલા મને હાલવા આવી જાતી. રેડી?
મારી માની છોકરાને દાડે 7 વાગે હાલવા આવી જઈશ પહેલા બસ.
હટ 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 હટ.
હે ભેમા ભાઈ, હમણાં બધું ખોઈ રહ્યા હોત તો મને હપ્તો ભરવા આલ્યા હોત તો,
એ તો હવે જો મારા કિસ્મત ના હતા ને તો તું પાછા આવી ગયા ભાઈ. રેડી?
અને હમણાં બહાર બહાર જ્યાં હોત તો
એ તો મારા આમ લખેલા ના હોત તો વળી જો તે ખરી એમાં.
પછી ઓલી જમીન જતી ના રોત.
એટલે આપણી તો વાત અલગ છે. આ તો શત્રુભાઈ પકડ્યો ને આપણા ઉપર શકતો ને આપણા અમને હવે ભાજી દો.
હા,
શું તમે ચારે ચાર જો, ચારે ચાર.
એ વાત આ છે.
હું
ઓ ભેવાભાઈ વાત હવે બીવી તો ઠીક છે, આટલા બધા એને હેરાન કર્યા એને એટલી ખબર ના પડી તો કે ફોડી વાત ભોંયમાં સોની રહેતી નથી, પકડાઈ જઈશ હું.
આ વાત સાચી.
સાચી વાત,
આટલા હેરાન પહેલથી એને કીધું પરું હોત તો.
કશું વાંધો નહીં. હવે તમને હેરાન કર્યા એ બદલ હું માફી માગું તમારી, અને તમે તમારા ઘરે ઘરે જઈને સુઈ જાઓ બરાબર.
એ હાલ શું કીધું તમે
લડો કમા, ભલે હા.
લો આવજો. રેડી?
લાવો મારા પૈસા.
હું આ ભમરો વહેલા હાલે એટલે તમારો ફી મળી જશે.
આ તો મળી જાય જો હો.
રેડી?
આ મારું દિયોદર. હા.